તમિલનાડુમાં કંઈક બહુ મોટું થઈ રહ્યું છે. એક એવો પોલિસી ચેન્જ જેની અસર કદાચ આખા દેશ પર પડી શકે છે. રાજ્ય સરકારે લાખો સરકારી કર્મચારીઓ માટે એક નવી નક્કોર પેન્શન યોજનાની જાહેરાત કરી છે અને એના લીધે દેશભરમાં એક નવી ચર્ચા શરૂ થઈ ગઈ છે. પણ જુઓ, આ કોઈ સામાન્ય જાહેરાત બિલકુલ નથી. આ તો ત્રેવીસ વર્ષની લાંબી લડાઈ અને એટલી જ લાંબી પ્રતીક્ષાનો એક સુખદ અંત છે. સરકારી કર્મચારીઓ અને શિક્ષકો દાયકાઓથી જેની માંગ કરી રહ્યા હતા, તે આખરે હકીકત બનવા જઈ રહ્યું છે. અને આ આખી વાતનો સાર શું છે? તો એ છે આ એક આંકડો, પચાસ ટકા. આ નવી યોજના હેઠળ કર્મચારીઓને રિટાયરમેન્ટ સમયે એમના છેલ્લા પગારના પૂરા પચાસ ટકા રકમ ગેરંટેડ પેન્શન તરીકે મળશે. આ જાહેરાતનું આખું મહત્વ આ એક જ આંકડામાં સમાયેલું છે. પણ સવાલ એ છે કે આ માંગ આટલી જૂની કેમ છે? વેલ, આખી વાતને બરાબર સમજવા માટે આપણે થોડું પાછળ જવું પડશે, લગભગ ત્રેવીસ વર્ષ પાછળ. સરકારી કર્મચારીઓ અને શિક્ષકો ઘણા લાંબા સમયથી એક સુરક્ષિત પેન્શન સિસ્ટમની માંગ કરી રહ્યા હતા, બિલકુલ એવી જ જે જૂની પેન્શન યોજનામાં હતી. તો આ સંઘર્ષનું મૂળ શું હતું? જુઓ, બે સિસ્ટમ વચ્ચેનો આ તફાવત જ બધી સમસ્યાનું કારણ છે. એક બાજુ જૂની પેન્શન સ્કીમ હતી, જેમાં રિટાયરમેન્ટ પછી ગેરંટી હતી, એક સુરક્ષા હતી. જ્યારે અત્યારની જે નેશનલ પેન્શન સિસ્ટમ છે, એ તો પૂરી માર્કેટ પર આધાર રાખે છે. શેરબજાર ઉપર જાય તો ફાયદો, નીચે જાય તો નુકસાન. કર્મચારીઓ બસ આ જ જોખમથી બચવા માંગતા હતા. અને સ્થિતિ એટલી બધી વણસી ગઈ હતી, એટલી ગંભીર બની ગઈ હતી કે રાજ્યના જે મોટા કર્મચારી સંગઠનો છે, એમણે તો સીધી ધમકી આપી દીધી કે અમે અનિશ્ચિત મુદતની હડતાળ પર ઉતરી જઈશું. વિચારો, જો આવું થાત તો આખું રાજ્યનું વહીવટીતંત્ર જ થંભી જાત. તો આટલા મોટા સંકટને ટાળવા માટે અને કર્મચારીઓની વાત સાંભળવા માટે મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનની સરકારે એક મોટો દાવ રમ્યો. એમણે એક નવી યોજનાની જાહેરાત કરી. અને આ નવી યોજનાનું નામ છે તમિલનાડુ એશ્યોર્ડ પેન્શન સ્કીમ, એટલે કે ટીએપીએસ. જેવી આ જાહેરાત થઈ, તરત જ કર્મચારી સંગઠનોએ પોતાની હડતાળ પાછી ખેંચી લીધી. મતલબ, રાજ્ય પરથી એક મોટું સંકટ ટળી ગયું. સરકારનું શું કહેવું છે આ વિશે? એમનો દાવો છે કે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય કર્મચારીઓને સામાજિક સુરક્ષા અને સ્થિરતા આપવાનો છે, જેથી રિટાયરમેન્ટ પછી એમને બજારના જોખમોની કોઈ ચિંતા જ ન રહે. ચલો, તો હવે એ સમજીએ કે આ ટીએપીએસ સ્કીમ આખરે કામ કઈ રીતે કરે છે, એનું મિકેનિઝમ શું છે? વેલ, એને એકદમ સરળ રાખવામાં આવ્યું છે.
જો, આખી પ્રોસેસ ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં છે. પહેલું, કર્મચારી પોતાના પગારમાંથી દસ ટકા આપશે. બીજું, હવે પેન્શન ફંડમાં જેટલા પણ પૈસા ખૂટશે એની જવાબદારી સરકાર લેશે. અને ત્રીજું, રિટાયરમેન્ટ પછી કર્મચારીને એક ફિક્સ્ડ ગેરંટીડ પેન્શન મળશે. બસ, આટલું જ. અને સૌથી મોટી વાત શું છે ખબર છે? કે આ પેન્શનની રકમને શેરબજારના ઉતારચઢાવ સાથે કોઈ લેવા દેવા નથી. એ એકદમ સુરક્ષિત છે. સરકાર ગેરંટી આપે છે કે પૈસા મળશે જ, જે કર્મચારીઓ માટે ખરેખર બહુ મોટી રાહતની વાત છે. સારું, તો હવે જરા ડિટેલમાં જોઈએ કે કર્મચારીઓને આ તમિલનાડુ એશ્યોર્ડ પેન્શન સ્કીમથી બીજા કયા કયા ફાયદાઓ મળશે. આ કોઈ એક બે ફાયદાની વાત નથી, આ તો એક આખું પેકેજ છે. જુઓ, છેલ્લા પગારના પચાસ ટકા ગેરંટીડ પેન્શન તો ખરું જ, એની સાથે દર છ મહિને મોંઘવારી ભથ્થું પણ વધશે. પછી ફેમિલી પેન્શનની પણ સુવિધા છે, ગ્રેચ્યુઇટી પણ મળશે અને બધા માટે એક મિનિમમ પેન્શન તો નક્કી જ છે. અને ખાસ કરીને પરિવારો માટે આ એક બહુ મોટું સેફ્ટી નેટ છે. માની લો કે કોઈ પેન્શનરનું દુઃખદ અવસાન થાય, તો તેમના પરિવારને મૂળ પેન્શનના સાહીઠ ટકા રકમ આજીવન મળતી રહેશે. આ ખરેખર બહુ મોટી વાત છે. એટલું જ નહીં, રિટાયરમેન્ટ વખતે અથવા નોકરી દરમિયાન મૃત્યુ થાય તો કર્મચારીને પચીસ લાખ રૂપિયા સુધીની ગ્રેચ્યુઇટી પણ મળશે. આ એક બહુ મોટી રકમ છે જે એક સાથે મળે છે. પણ અહીંયા એક બીજો સવાલ પણ ઊભો થાય છે. કર્મચારીઓ માટે તો આ બધું બહુ સારું છે, પણ આ વચન પૂરું કરવાનો બોજ કોના પર આવશે? રાજ્ય સરકારની તિજોરી પર કેટલી અસર થશે? આ આંકડા જુઓ, એનાથી આખી નાણાકીય સ્થિતિ સ્પષ્ટ થઈ જશે. સરકારને પેન્શન ફંડમાં એક જ વારમાં, વન ટાઈમ, તેર હજાર કરોડ રૂપિયા નાખવા પડશે અને એ તો માત્ર શરૂઆત છે. આ સિવાય દર વર્ષે લગભગ અગિયાર હજાર કરોડ રૂપિયાનો વધારાનો ખર્ચ આવશે. આ કોઈ નાની રકમ નથી અને રાજ્યના બજેટ પર તેની મોટી અસર પડી શકે છે. આ નિર્ણયની ટાઈમિંગ પણ ખૂબ જ રસપ્રદ છે. ચલો, આ ટાઈમલાઈન પર એક નજર કરીએ. ત્રેવીસ વર્ષ જૂની માંગ, પછી જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં હડતાળની ધમકી અને એ જ મહિને મુખ્યમંત્રી ટીપીએસની જાહેરાત કરે છે. અને હા, એ પણ યાદ રાખવા જેવું છે કે એપ્રિલ મે બે હજાર છવ્વીસમાં રાજ્યમાં વિધાનસભાની ચૂંટણીઓ પણ છે. તો આનાથી એક બહુ મોટો અને મૂળભૂત સવાલ ઊભો થાય છે. શું આને કર્મચારીઓ માટે સામાજિક સુરક્ષાની એક મોટી જીત ગણવી કે પછી રાજ્યના અર્થતંત્ર પર એક મોટો નાણાકીય બોજ? આ એક એવો મુદ્દો છે જેના બંને પાસા વિચારવા જેવા છે, ખરું ને? પરિણામ જે પણ આવે, એક વાત તો નક્કી છે. તમિલનાડુ આ પ્રકારની યોજના લાગુ કરનારું દેશનું પહેલું રાજ્ય બની ગયું છે. એમણે એક નવો રસ્તો બનાવ્યો છે જેની અસર કદાચ બહુ દૂર સુધી જઈ શકે છે.
અને એટલે જ અંતે આ એક મોટો સવાલ આપણી સામે આવીને ઊભો રહે છે. શું તમિલનાડુએ જે પગલું ભર્યું છે એ બીજા રાજ્યો માટે એક ઉદાહરણ બનશે? શું આખા ભારતમાં સરકારી કર્મચારીઓની પેન્શન પોલિસીમાં આપણને મોટા ફેરફારો જોવા મળશે? વેલ, આ એક એવો સવાલ છે જેનો જવાબ તો આવનારો સમય જ આપશે.
Latest update thirteen સાથે જોડાયેલા રહો. સાચા સમાચાર, સરકારી અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. Stay update, stay smart.